સુરતમાં ડાયરીના આધારે વેસુ સોલેરિયમ બિઝનેસ સેન્ટરની પંદર દુકાન એકથી વધુને વેચી દેવામાં આવી હતી. સુમિત ગોયંકા સહિત સાત સામે એક વર્ષ અગાઉ ગુનો નોંધાયો હતો. સુમિત ગોયંકા સહિત સાત લોકોએ દુકાનો માટે રૂપિયા બે પોઈન્ટ ઓગણીસ કરોડ લઈ દસ્તાવેજ કરી આપ્યા ન હતા. આ કેસમાં ઝોન ચારના ડીસીપી વિજયસિંહ ગુર્જરની ટીમે સુમિત ગોયંકાને દિલ્હીથી ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એસ્ટેટ બ્રોકર અભિષેક વિનોદકુમાર ગોસ્વામીએ વર્ષ પહેલા એક વિડીયો વાયરલ કર્યો હતો, જેમાં તેણે એવું કહ્યું હતું કે ઘણા લોકોને કરોડો રૂપિયા ગજવે ઘાલીને ફરાર થયેલા સુમિત ગોયંકા, શ્રેષ્ઠ ગ્રુપ ડેવલપર્સના ભાગીદાર ભાવિન દુર્લભભાઈ પટેલ, પ્રદીપ તમાકુવાલા, વસંત પટેલ, તુષાર શાહ, રાજુ સિંઘ અને ઓમકાર સિંઘ વિરુદ્ધ માહિતીનો વિડીયોમાં વાયરલ કરી હતી. એક વર્ષ અગાઉ વેસુ પોલીસ મથકમાં બે પોઈન્ટ ઓગણીસ કરોડની ઠગાઈની ફરિયાદ નોંધાવતા અભિષેક ગોસ્વામીએ કહ્યું હતું કે તેમણે એમની પેઢી ઠાકોરજી બિલ્ડરને વેસુ સોલેરિયમ બિઝનેસ સેન્ટરમાં પંદર દુકાન વેચવાનું કહી પૈસા લીધા બાદ ડાયરી બનાવી આપી હતી. પોલીસે કહ્યું કે આરોપી ખાખરાનો વેપારી છે. પંદર દુકાન વેચી પૈસા લીધા બાદ ડાયરી બનાવી હતી, પરંતુ દસ્તાવેજ કરી આપ્યા ન હતા. એમાંથી એક ફરિયાદીએ શંકા જતા તેમણે તપાસ કરી તો જાણવા મળ્યું હતું કે તેમણે ડાયરીના આધારે પંદર દુકાનો એકથી એક વધુ વેચી છે અને તેણે સૂત્રધાર સુમિત ગોયંકા છે. અગાઉ ડાયરીના આધારે થયેલા સોદામાં પોલીસે જ્યારે ગુડ્ડુ પોદાર અને ટોળકી વિરુદ્ધ કાર્યવાહી કરી હતી, ગોયંકાને દિલ્હીથી ઝડપી લીધો છે.
वेसू पुलिस स्टेशन में जुलाई दो हज़ार तेईस में एक चार सौ बीस एक सौ बीस बी I P C के तहत एफ I R हुई थी, जिसमें टोटल सात अक्यूज़ थे। उनमें से एक मेन अक्यूज़ था सुमित गोयनका, वो पिछले करीब एक साल से फरार था। तो कई जगह पे हम लोग कंटिन्यू ट्राई कर रहे थे इसको पकड़ने का। तो कल इसका लोकेशन दिल्ली में मिला, तो वहाँ ये सब्जी मंडी पुलिस स्टेशन दिल्ली के एरिया में फ्लैट लेके वहाँ पे रहता था और सूरत से भाग खाखरा मंगा के और वहाँ पे सप्लाई करता था दुकानों को थोक में। ये कई दिन से ये वहाँ पे काम कर रहा था। पता लगा तो लोकेशन पे पुलिस की टीम गई और वहाँ पे मिला ये, तो वहाँ से इसको डिटेन करके और वेसू पुलिस स्टेशन लाया गया। अभी इसको अरेस्ट करके और पूछताछ चालू है।
सर, सुमित ने किस तरह से?
ये जो पार्टिकुलर एफ I R है वो एक करोड़ पैंसठ लाख रुपए की एफ I R थी, जिसमें कुछ और लोगों के साथ मिलके इसने डायरी को इधर उधर ट्रांसफ़र किया था और डायरी के बेस पे ही कुछ दुकानों को सोल्ड किया था और बाद में वो दुकान जो है जिन्होंने पैसा दिया था उनको दुकानें तैयार करके नहीं दी गई थी।